નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.
અત્યારે ખાડા પડ્યા અને અત્યારે ગેનીબેન ઠાકોરે મેન્ડેટ લાવી અને જિલ્લાના પ્રમુખ બહાદુરસિંહ વાઘેલા ખાડીની અંદર આવી પોચે પોચ કોર્પોરેટરે કોમ રોકાયું હતું, તોણે વિકાસ થયો હતો. એ વિકાસ યાદ કરો. અત્યારે ભારતીય જનતા પાર્ટી તો વિકાસમાં રોડા નાખવા વાળી છે એવું.
સૌથી વધારે bhabhar માં.
પણ એમની તો અત્યારે બહારની વિકાસની વાત કરી. મજબૂત નેતા તો એ રહી અત્યારે ભારતીય જનતા પાર્ટીને રાધનપુર.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે Devraj Thakor આપનું સ્વાગત કરું છું અને આજે વાત કરીશું કે banaskantha જિલ્લાના bhabhar તાલુકાના bhabhar નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હરિભાઈ આચાર્યનું નિવેદન સામે આવ્યું હતું કે જે 2012 અને ખાડિયા એ જ વિસ્તારમાં છીએ કે જ્યાં હરિભાઈ આચાર્યએ જે વિકાસની વાતો દર્શાવી. શું કહેશો?
2012ની અંદર જે નગરપાલિકાની 21 સીટની વિજય બન્યા, એમે એનસીપી અને કોંગ્રેસનું ગઠબંધન કર્યું. એમે એનસીપી અને કોંગ્રેસ 16 જણા અને 5 જણા ભારતીય જનતા પાર્ટીના ચૂંટાણા હતા. હવે એ 2012ની જે હરિભાઈ આચાર્યજી અત્યારે નિવેદન કરે છે ને કે વિકાસ માટે, એટલે વિકાસમાં હું ભેળો હતો પણ 12માં, પણ એનું મારું એક ઉદાહરણ તમને કહેવા માંગુ કે જે 12ની અંદર જે એમની વિકાસ ગણાયો ને, આજની તારીખમાં પત્રકાર તરીકે તમે પહેલા તો આ જે નગરપાલિકાનું હોલ જુઓ, એની પછી આપણે હું અહીંયા કમિટી હોલ, એની પછી આ બધી દુકાનો, એની પછી આ ખાડીયું જે અત્યારે છે ને, ખાડીયું બુરાય ને એ બહારની જ વાત કરે, એનો મારે જવાબ આપવાના છે. એની પછી હાઈવેની અંદર તમે અત્યારે બે એક તિરુપતિમાં એક હાઈવેની અંદર આપણે ત્યાં મૂતેડી બનાવરાયેલ છે, ત્યાં મોટો જે પોલનો જે પોલ છે ને પોલ એ પણ બનાવ્યો છે. એ બહારની અંદર હરિભાઈ આચાર્યજી વાત કરી રહ્યા છે ને, એમને ખબર નહીં હોય. તારે તમે નગરપાલિકાના પ્રમુખ જે હતા ને, ત્યારે એનસીપી અને કોંગ્રેસના હતા. એટલે મારે એમને કહેવા માંગવું છે કે જાણે આપણું ખાડિયું બુરાતું હતું ને બહારની અંદર, જાણે હરિભાઈ આચાર્ય જ્યાં વિઝિટ કરીને જ્યાં ખાડિયું બુરાતું હતું, જાણે તાણે અમારું કામ કરી ચાલુ હતી, તારે ભારતીય જનતા પાર્ટીના જે 5 કોર્પોરેટરો જે અત્યારે હરિભાઈ આચાર્યનું જે વિકાસનું કામ ચાલતું હતું ને, ત્યારે ખાડિયાની અંદર આવી પોચે પોચ કોર્પોરેટરે કોમ રોકાયું હતું. કોમ રોકાયા પછી એ પોચે પોચ ભારતીય જનતા પાર્ટીના જે કોર્પોરેટર બહારની અંદર વાત કરું છું, તાણે નીતિન પટેલ ભાઈ જાણે તાર વિકાસ મંત્રી હતા ને, તાણે પાંચે પાંચ કોર્પોરેટરો હરિભાઈ આચાર્યને પણ ખબર છે, એ પોચે પોચ કોર્પોરેટર સરકારમાં જઈ અને એવું કહેતા હતા કે ભાઈ ખાતારે વિકાસ થાય, વિકાસ રોકો, એનસીપી કોંગ્રેસ છે ને એટલે આ ખાડિયું ના બુરાવવું જોઈએ. હરિભાઈ આચાર્ય તાણે નગરપાલિકાના પ્રમુખ હતા, તાણે એનસીપી કોંગ્રેસના હતા, તાણે ભારતીય જનતા પાર્ટીએ વિકાસ રોકાયો હતો. તો હરિભાઈ આચાર્યને એવું બોલવું જોઈએ કે હું એનસીપી કોંગ્રેસનો પ્રમુખ હતો તાણે વિકાસ થયો છે, એ ચોખ નથી કરી કે શનો વિકાસ છે શનો ના થયો. જાણે હરિભાઈ નગરપાલિકાના પ્રમુખ બનવાના હતા ને, તારે અમારા લોક લાડીલા ગેનીબેન ઠાકોરે મેન્ડેટ લાવી અને જિલ્લાના પ્રમુખ બાદરસિંહ વાઘેલા હતા, તાણે પ્રમુખ બનાયા હતા. ઈ ટોણે વિકાસ થયો હતો. ઈ વિકાસ યાદ કરો. અત્યારે ભારતીય જનતા પાર્ટી તો વિકાસમાં રોડા નાખવા વાળી છે, એવું મારે એમને અત્યારે કેવું છે.
પણ હવે જે મકાનો તો આપ્યા છે અત્યારે bhabhar 1200થી સૌથી વધારે bhabhar માં આપ્યા.
પણ એમની તો અત્યારે બહારની વિકાસની વાત કરી. હા, તમે જે મકાનની વાત કરો છો ને, જ્યારે એનસીપી કોંગ્રેસ હતી ત્યારે 1800 મકાન પ્રધાનમંત્રી યોજનાના અમારી જોડે આયા હતા. કારણ હવે ભારતીય જનતા પાર્ટીના જે પાંચ કોર્પોરેટરમાં ચાલુ હતા ને, એમની અમારા 1800 મકાન કેમ રોક્યા? કે એનસીપી ની કોંગ્રેસ છે એટલે. અને જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં આખી બોડી એમની જોડાણી ને અમારા વગર, તાણે કેમ આ પ્રધાનમંત્રી યોજનાના મકાન તમે હાલવાનું ચાલુ કર્યું? વિકાસ તો ભારતીય જનતા પાર્ટીના આગેવાને અને ભાજપે રોચ્યો છે બારમાં. જ્યારે અમારી એનસીપી ની કોંગ્રેસની બોડી હતી ને, ત્યારે તો ભારતીય જનતા પાર્ટીની જે કોઓપરેટિવ જોવા નતા મળતા, પહોંચ હતા ને, એને વિકાસ રોક્યો છે. હરિભાઈ આચાર્યને થોડી એવી ખબર પડવી જોઈએ. અને જ્યારે બારમાં વિકાસની જે વાતો કરે છે ને, તો એવું બોલો કે એનસીપી ને કોંગ્રેસના પ્રમુખ હતા, એમને કહેવા માંગુ છું.
જે મજબૂત નેતા મળ્યો છે, મજબૂત નેતા મળ્યો છે, નામ લીધા વગર એને બદનામ કરવાનો ના કરશો.
મજબૂત નેતા તો તમે એક વાત સાંભળો, મજબૂત નેતા તો ઈ રહી અત્યારે ભારતીય જનતા પાર્ટીને રાધનપુરથી લાયા અને બારમાં ઈ રહ્યા ધારાસભ્ય બન્યા અને મંત્રી બન્યા. તારે હોય તમે અત્યારે 183માં જ્યારે એમની 10 કરોડ રૂપિયાના ખર્ચે જે હોસ્પિટલ બનાવવાનું કર્યું ને, અને ખાતમુહૂર્તમાં પણ એ ભાભરના આગેવાનો હાજર હતા. અત્યારે ઈ ખાડા પડ્યા અને અત્યારે આરોગ્ય ખાતું અત્યારે થરાદની અંદર લઈ ગયા છે. ઈ મોટા નેતા અને ઈ એમનો વિકાસ.
ચોક્કસથી તો હતા હુકમસિંહ રાઠોડ અને જે હરિલાલભાઈ આચાર્યના નિવેદન બાદ અત્યારે તેઓ જવાબ આપી રહ્યા છે. નમસ્કાર, ફરી મળીશું, ત્યાં સુધી આપ રજા. હું કેમેરામેન શૈલેષ ઠાકોર સાથે DEVRAJ THAKOR, bhabhar, banaskantha.